ખેડૂત મિત્રો માટે નવો એક જુગાડ આવ્યો હે દવા છાંટવા માટે, તો તમને બતાવો. આ ભાઈથી થોડી મુલાકાત લઈ લઈએ પહેલાં. મગફળી અને બાજરીમાં દરેક જગ્યાએ દવા છાંટવા માટે, જંતુનાશક દવા માટે, તો કેવી રીતે આ છાંટવાનું, કેવી રીતે
વીઘામાં 10 પંપની દવા છાંટવાની.
અને એક ડ્રમ કેટલામાં થાય?
એક વીઘા 3 કટમ કમ્પ્લીટ જાય.
3 કટોમાં,
હા, એક ડ્રમ 3 કટમ જાય, પૂરા 2 વીઘા.
1.75 વીઘામાં એક ડ્રમ ચાલે.
હા, એક ડ્રમ ચાલે.
બરોબર. અને એમાં દવા કેટલી નાખવાની હોય?
10 પંપની દવા નાખવાની હોય.
10 પંપની.
10 પંપ.
બરોબર. જોરદાર જુગાડ કરેલો આ ભાઈએ. અને દવા છોટવાનું કેવી રીતે છોટાય એ તમને બતાવું હમણાં. ચાલો આપણે જોઈ લઈએ. આ ભાઈ નળી હોય છૂટી કરે અહીંથી, મશીન જોરદાર હે.
આ નળી છે, આ મશીન છે,
અને આ બધી દવા અંદર નાખેલી છે, એ પછી તમને બતાવીએ. પહેલાં જોઈ લઈએ કઈ રીતે છોટાય.
ફૂલ પ્રેશરે છાંટવાનું.
પ્રેશર જોરદાર હશે, જોઈ લો. બે ભાઈ નળી થોડી છૂટી કરી અને પેલા ભાઈ છોટે. પ્રેશર જોઈ લો ખાલી. અને સ્પીડમાં, ખાસું સ્પીડમાં કામ થાય. એક વીઘામાં કેટલો ટાઈમ થતો હશે? કમસે કમ 5, 10, 10 મિનિટ,
20 એક વીઘામાં કમ્પ્લીટ 10, એક એકરમાં ટાઈમ થાય 20 મિનિટ.
20 મિનિટ જેવો થાય એક એકરમાં. તો ખાસી સ્પીડ હે ને.
એક એકરમાં 20.
અને પ્રેશર ઓછું વધારે કરવું હોય તો થાય ને.
હા, થાય, સ્લો થાય, એકદમ હેવી થાય પ્રેશર. જે ધણે છાંટે એ પ્રમાણે પ્રેશર રાખવું જોઈએ.
બરોબર. અને દવા અંદર કમ્પ્લીટ મિક્સ થઈને આવે ડ્રમમાં.
હા, કમ્પ્લીટ મિક્સ, હા, હલાવીને કમ્પ્લીટ મિક્સ થઈને પછી બહાર નીકળે.
બરોબર. અંદર એવી સિસ્ટમ છે જ ઓલરેડી ડ્રમમાં કે કમ્પ્લીટ મિક્સ થઈ જાય. અને પછી આ નળી જોઈ લો ખાલી કેટલી મજબૂત હે,
પોચના પ્રેશરે નળી નહીં ફાટતી.
મજબૂત હે.
આ પોચના પ્રેશરે નળી નહીં ફાટતી
બરોબર. પ્રેશર ગમે એવું હોય તો નળીને કોઈ અસર થાય એવી છે નહીં.
નથી.
કોટો બીજો ગમે એટલે વાડમાં હશે તો કોઈ ફરક પડે નહીં હોય. દિવસના કેટલા પંપ સોટી નાખતો હશે આ મશીન?
આ દિવસનો લગભગ છાંટવા હોય તો 25થી 30 ડ્રમ છાંટી નાખે.
બરોબર. અને કોઈ ભાઈને આ જુગાડ કરવો હોય તો કેટલા ખર્ચો કે કેટલો થયો આમાં?
આ ભાઈને જુગાડ કરવો હોય તો ખર્ચો ઓછામાં ઓછો 50,000નો થાય.
50,000નો.
50,000નો.
બરોબર. તમે કર્યું એટલે કેટલો, 50,000 થયો હતો કે વધારે થયો હતો?
મારે 50,000 એડજસ્ટ ખર્ચો થયો હતો.
બરોબર. અને એમાં શું શું અલગથી ને તમે કઈ રીતના બનાવરાયું?
હા, અમે ઓર્ડરથી બંધ છે ડીસામાં.
કઈ જગ્યાએ? બરોબર. અને કે કઈ રીતે શું શું અલગથી નાખાયું તમે?
પીપળા અલગથી આવ્યા, નળી અલગથી આવી, મશીન અલગથી આવ્યું, ઘોડી અલગથી બનાવી.
હા, બરોબર. હા હા, બધું અલગ અલગ રીતે.
હા, બધું અલગ અલગ.
બરોબર.
મશીન આવ્યું એ 14,500નું, પીપળા આવ્યા 1500ના, નળી આવી 15,000ની અને મશીન ઘોડી બની છે 25,500ની.
હા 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 હા, બરોબર. તો જોરદાર મહેનત કરી ભાઈએ, પણ કામ પણ એવું જ કરે.
તો તમે પણ આ રીતે જુગાડ કરી શકો. હાલો, આટલી વારમાં તો પૂરું થઈ રહેવા આવ્યો આ ખેતર તો. તો આ ભાઈની મહેનત તમને કેવી લાગી અને જુગાડ કેવો લાગ્યો કમેન્ટમાં લખજો.
લાઈક કરજો,
અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
હા, આ ભાઈનું માનીને કરી નાખો, ઠીક છે? મારું ના માનો તો.
તો તારા પાવાનો લાગે મજા ના આવે.
પંપરી બનાવીએ.
20 પંપરી.
અડધી અડધી નો મોકલી દે.
આ નોખી પીળી. આ એ જા દે ડ્રમ જા ડાયરેક્ટ.